નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે લોકો તમારી કદર ના કરે ત્યારે આટલું અવશ્ય કરો, લોકો તમારી કદર જરૂર કરશે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, સમયથી વધારે લાગણીઓની કિંમત હોય છે, એટલા માટે લાગણીઓ એના ઉપર જ વરસાવજો જે તમને સમજી શકે. નંબર બે, જો કોઈ તમને પસંદ નથી કરતા તો એમની સામે સારા બનવાની કોશિશ ક્યારેય પણ ના કરતા. નંબર ત્રણ, સાચી વાત બોલવાવાળો માણસ હંમેશા આ દુનિયાને કડવો જ લાગે છે. નંબર ચાર, તકલીફ જો હજારો હોય ને તો પણ સહન કરી લે છે માણસ, પરંતુ જ્યારે કોઈ પોતાનું દર્દ આપે છે ત્યારે તે સહન નથી થતું. નંબર પાંચ, ક્યારેક ક્યારેક એવું પણ થાય છે કે ઘણું બધું કહેવા માટે મનમાં હોય છે, પરંતુ મનની વાત મનમાં જ રહી જાય છે. નંબર છ, જિંદગીમાં એક સમય એવો પણ આવે છે કે જ્યારે માણસ દુઃખો સહન કરતા શીખી જાય છે, પછી ભલે ગમે તેટલી મુશ્કેલીઓ હોય તેમ છતાં તે હાર નથી માનતો. જિંદગીમાં કંઈક કરવા માગો છો તો ભીડથી હંમેશા અલગ ચાલો, કારણ કે ભીડ તમને હિંમત તો આપશે પરંતુ તમારી ઓળખાણ છીનવી લેશે. કેમ રડવા લાગો છો તમે એ માણસથી જેમને કંઈ ફરક નથી પડતો તમારા હોવાથી કે ના હોવાથી? જિંદગીમાં કોન્ટેક્ટ તો ઘણા બધા હોય છે, પરંતુ ફોન એમનો જ આવે જેમની જિંદગીમાં આપણું મહત્ત્વ હોય. તમારી આજની મહેનત તમારા કાલના સપનાઓની ચાવી છે. મૌન રહેવું એ એક સાધના છે અને જોઈ વિચારીને બોલવું એ એક કળા છે. જેમનો સમય ખરાબ છે તેમનો સાથ જરૂર આપો, પરંતુ જેની નિયત જ ખરાબ છે એનાથી તો દૂર રહેવામાં જ ભલાઈ છે.
કેટલો અજીબ છે ને ભરોસો સાહેબ, એક માણસની સચ્ચાઈ જોઈને શરૂ થાય છે અને એ જ માણસની અસલી સચ્ચાઈ જાણીને ખતમ પણ થઈ જાય છે. જ્યારે સમય સારો હોય છે ત્યારે નફરત કરવાવાળા પણ ચાહવા લાગે છે અને જ્યારે સમય ખરાબ હોય છે ત્યારે ચાહવાવાળા પણ નફરત કરવા લાગે છે. દુઆ ક્યારેય સાથ નથી છોડતી અને બદદુઆ ક્યારેય પીછો નથી છોડતી. તમે જેવું આપશો એવું જ મેળવશો, પછી તે ભલે ઇજ્જત હોય કે પછી દગો હોય. આજે જે છે તે કાલે પસાર થઈ જ જશે. કોઈ નથી જાણતું કે ક્યારે ક્યાં જતા રહીશું. એટલે અત્યારે જે પળો છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ દોસ્તો. કોઈથી નારાજ થવાથી તો સારું છે કે જિંદગીમાંથી તમે એમની કિંમતને ઓછી કરી નાખો. જીવનમાં કેટલીક વસ્તુઓને નજરઅંદાજ કરવી એ પણ એક સમજદારી હોય છે. એ લોકોથી તો દૂરી જ સારી છે જે લોકોને તમારા નજીક હોવાની કોઈ પણ કદર નથી. એકલા રહીને તમે એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે તેને ખોવા માટે બસ એક પળ જ કાફી છે. કોઈની ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ કોઈને મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. વિશ્વાસને નિસ્વાર્થ ભાવે નિભાવતા આવડવું જોઈએ સાહેબ, કારણ કે લાગણીઓનો લાભ લેતા તો બધાને આવડે છે, માણસનો સાચો રંગ તો ત્યારે જોવા મળે છે સાહેબ કે જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં લાગણીઓ અને વિશ્વાસ રાખ્યો હોય અને એ તૂટી જાય ત્યારે તે ચોક્કસ હારી જાય છે. જિંદગી કેટલી પણ ખરાબ કેમ ના હોય, જ્યાં સુધી કોઈ પોતાનું સાથ આપે છે ત્યાં સુધી સારી જ લાગે છે. જ્યાં સંબંધો નિભાવવા જ નથી માગતા ત્યાં સંબંધો રાખવાનો પણ કોઈ મતલબ નથી. જેમનો સમય ખરાબ છે એનો સાથ જરૂર આપવો જોઈએ, પરંતુ જેની નિયત જ ખરાબ છે એનાથી હંમેશા દૂર જ રહો. જ્યારે માણસનું દિલ તૂટે છે ને ત્યારે ફક્ત દિલ જ નથી તૂટતું, પરંતુ તેની સાથે તેનો ભરોસો અને તમારી સાથે રાખેલો લગાવ પણ તૂટી જતો હોય છે. આજના જમાનામાં લોકો તમારી કદર ત્યારે કરે છે જ્યારે એમને તમારી જરૂરત હોય છે. જિંદગીમાં ક્યારે એ ના વિચારો કે કોણ ક્યારે ક્યાં કેવી રીતે બદલાઈ ગયા, કારણ કે જે બદલવાવાળા માણસો છે તે હંમેશા બદલાઈ જતા હોય છે. આ પણ અજીબ છે ને સાહેબ કે જેને સમય આપો તે કદર નથી કરતા અને જેની કદર કરો એ સમય નથી આપતા. માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસમાં માણસાઈ હોવી એ પણ ખૂબ જ જરૂરી હોય છે. અંદરથી તૂટેલો માણસ ભલે કેટલોય પણ મુસ્કુરાઈ લે, પરંતુ તેમ છતાં તેની મુસ્કુરાહટ પાછળનું તેનું દર્દ દેખાઈ જાય છે. નફરત કરવાવાળા લાગે છે કે તમારી સાચી વાતો તેમને કડવી લાગે છે. કેટલાક લોકો ફક્ત દેખાવો કરે છે, એ તમારી સાથે છે, પરંતુ સમય આવવા પર એ ક્યાં ગાયબ થઈ જાય છે કંઈ પણ ખબર નથી પડતી. અહીં મતલબની વાતો તો બધા જ સમજી શકે છે, પરંતુ વાતોનો મતલબ કોઈક જ સમજી શકે છે. ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એટલું બતાવે છે કે કોઈ પણ સંબંધ એ હંમેશા માટે નથી રહેતો. ખોટા લોકોથી રાખેલી ઉમ્મીદ તમને જિંદગીમાં ક્યારેય પણ આગળ નહીં વધવા દે. જે બીજાના ચહેરા પર મુસ્કુરાહટ જોવા માંગે છે, ઉપરવાળો એ માણસની મુસ્કુરાહટ ક્યારેય નથી છીનવતો.
સારો માણસ ક્યારેય મતલબી નથી હોતો, બસ એ દૂર થઈ જાય છે એ લોકોથી જેમને તેની કદર નથી હોતી. કોઈ દિવસ કોઈનું દિલ ના દુભાવતા, કારણ કે એવું જ દિલ તમારી પાસે પણ છે. સમય રહેતા જ પોતાને બદલી દો દોસ્તો, કારણ કે જો સમયે બદલ્યા તો ખૂબ જ તકલીફ થશે, એ યાદ રાખજો. જેમણે તમને કષ્ટ આપ્યું છે એમને પણ કષ્ટ મળશે અને યાદ રાખજો, એ તમને જોવાનો સમય પણ મળશે. પોતાના એ હોય છે જે બીજા કોઈ માટે તમને નજર અંદાજ ના કરે. ના કરીશ વિશ્વાસ અહીં પળભરની મુલાકાત પર, કારણ કે જો જરૂરત ના હોય તો અહીં લોકો વર્ષોના સંબંધો પણ ભૂલી જતા હોય છે. જેમને જવું છે તેમને જવા દો, તે કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી તો એમાં જ છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય છે ત્યારે આંસુ ખુદ આવવાના બંધ પણ થઈ જાય છે. તમે જે બીજાને આપશો એ જ પાછું વળીને આવશે, પછી તે ભલે ખુશી હોય, દર્દ હોય, અપમાન હોય કે પછી સન્માન હોય, તમે જેવું આપશો એવું જ પાછું વળીને આવશે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજા લોકોના દુઃખમાં મજા વધારે આવતી હોય છે. કોઈ પણ સંબંધનો અંત ત્યારે થાય છે જ્યારે કોઈ એકની હદથી વધારે પરવા અને પ્યાર બીજાને બોજ લાગવા લાગે છે. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે જીવનમાં ક્યારેય કોઈ પણ વ્યક્તિનું અપમાન ના કરો. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને પણ સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિ જરૂર જાણી લેવી જોઈએ દોસ્તો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.